નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના પાલનપુરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ધૂમધામથી પહોંચી હતી. આ અવસરે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરના માર્ગો પરથી પસાર થતી આ યાત્રાને પાલનપુર કોજી ટાવર સામે જનસમૂહે ગરમાવો આપીને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે દારૂ, ડ્રગ્સ, બેરોજગારી અને પાણીના ગંભીર પ્રશ્નો પર અમિત ચાવડાએ સરકાર અને પોલીસ તંત્રને આડે હાથ લીધા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે બનાસકાંઠામાં પીવાનું પાણી લોકો સુધી નથી પહોંચતું, પરંતુ દારૂ સહેલાઈથી મળી જાય છે અને કોંગ્રેસ જ્યારે આ મુદ્દાઓ ઊભા કરે છે ત્યારે સરકારમાં બેઠેલા લોકો તેને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સિવાય સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા અને તેમણે ભાજપને સંગ્રહ કરવાનું ગોડાઉન ગણાવ્યું હતું અને જણાવ્યું હતું કે કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયેલા ઘણા લોકો આજે પસ્તાઈ રહ્યા છે અને સ્વયં જ અન્ય લોકોને ચેતવણી આપે છે કે આ દિશામાં ન આવશો. ગેનીબેને પોતાના શૈલીમાં ટકોર કરતા કહ્યું હતું કે કોઈ મંદિર ખરાબ નથી હોતું, પરંતુ ક્યારેક કોઈ ભૂવો ખરાબ આવી જાય તો આખું મંદિર ખરાબ લાગી શકે છે. કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા નેતાઓને નિશાન બનાવતા તેમણે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે સંગઠન છોડનારા લોકો હવે પોતાની પસંદગી પર પસ્તાઈ રહ્યા છે. પાલનપુરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દારૂ ડ્રગ્સ મુદ્દે કોંગ્રેસનો સરકાર પર પ્રહાર કરવામાં આવ્યો હતો. ગેનીબેનનો ભાજપ પર આકરો પ્રતિભાવ જોવા મળ્યો હતો, જે પાણી નહીં મળતું પણ દારૂ સહેજતાથી મળી જાય છે તેવું કહેવામાં આવ્યું હતું. સંગઠન આપ્યું હતું કે છોડનારા લોકો હવે પોતાના પસંદગીથી પસ્તાવી રહ્યા છે. જે ગેનીબેને પોતાના શૈલીમાં ટકોર કરતા કહ્યું હતું કે કોઈ મંદિર ખરાબ નથી હોતું, પરંતુ ક્યારેક કોઈ ભૂવો ખરાબ આવી જાય તો આખું મંદિર ખરાબ લાગી શકે છે તેવું ગેનીબેન દ્વારા કહેવામાં આવ્યું હતું. જે ત્યારે સરકારમાં બેઠેલા લોકો તેને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ સિવાય સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ જ્યારે આ મુદ્દા ઊભા કરે છે ત્યારે ભાજપ પર પ્રહારો કરવામાં આવ્યા હતા. જે આ પ્રસંગે દારૂ, ડ્રગ્સ, બેરોજગારી અને પાણીના ગંભીર પ્રશ્નો પર અમિત ચાવડાએ સરકાર અને પોલીસ તંત્રને આડે હાથ લીધા હતા અને ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે બનાસકાંઠામાં પીવાનું પાણી લોકો સુધી પહોંચતું નથી, પરંતુ દારૂ સહેલાઈથી મળી જાય છે અને કોંગ્રેસ જ્યારે આ મુદ્દાઓ ઊભા કરે છે ત્યારે સરકારમાં બેઠેલા લોકો તેને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સિવાય સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા અને તેમણે ભાજપને સંગ્રહ કરવાનું ગોડાઉન ગણાવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયેલા ઘણા લોકો આજે પસ્તાઈ રહ્યા છે અને સ્વયં જ અન્ય લોકોને ચેતવણી આપી હતી કે આ દિશામાં ન આવશો. ગેનીબેને પોતાના શૈલીમાં ટકોર કરતા કહ્યું હતું કે કોઈ મંદિર ખરાબ નથી હોતું, પરંતુ ક્યારેક કોઈ ભૂવો ખરાબ આવી જાય તો આખું મંદિર ખરાબ લાગી શકે છે. કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા નેતાઓને નિશાન બનાવતા તેમણે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે સંગઠન છોડનારા લોકો હવે પોતાની પસંદગી પર પસ્તાઈ રહ્યા છે.